ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ગાજર મૂળા અને બટેટાનું શાક. તો એના હારું આપણે તો આ ત્રણ ગાજર લીધા છે આ રીતના, અને ત્રણ મૂળા અને ત્રણ આપણે બટેટા લીધા છે, બે આપણે આ રીતના મરચાં લીધા છે, મોળા મરચાં છે આ, અને બે આપણે ટમેટાં લીધા છે, અને થોડાક આપણે મૂળાના પાન લીધા છે આ રીતના. અને નોર્મલ આપણે રેગ્યુલર મસાલા જો હે, મીઠું મરચું, હળદર, હિંગ, રાઈ જીરું એ બધું મીઠું સ્વાદ પ્રમાણે, અને તેલ જોહે, અને પાણી જરૂર પડે તો થોડુંક નાખશું એમ. તો પહેલાં આપણે આ બધું સુધારી લેવું. તો બટેટા છે એને આપણે છાલ કાઢી લેવું આ રીતે. આની બધી આપણે છાલ કાઢી લીધી છે મૂળા અને ગાજરની. તો બટેટા આપણે છાલ કાઢી લીધી છે, તો આને આપણે સુધારી લેવું આ રીતના, બહુ મોટા નહીં ને બહુ નાના નહીં, એ રીતના એમ આ રીતના. તો બટેટા આપણે આ રીતે સુધારી લીધા છે. તો આને આપણે પાણીમાં નાખી દેવું, નહીંતર એ લાલ થઈ જાય બટેટા. અને હવે મૂળા, તો મૂળાને આપણે ગોળ સુધારશું આ રીતના. તો મૂળાએ આપણે સુધારી લીધા છે, એને કાઢી લેવું બીજા વાસણમાં આ રીતે. આને આપણે પેલા જ ધોઈ નાખ્યા હતા. હવે ગાજર, તો ગાજરને આપણે એ જ રીતે ગોળ ગોળ સુધારશું. તો ગાજર આપણે સુધારી લીધા છે, એને આપણે મૂળા ભેગા રાખી દેવું. એને પાણીમાં નાખવાની જરૂર ન પડે, આપણે ધોઈ લીધા હોય એટલે હાલે. પાણીમાં નાખીએ તો પાણી થોડુંક વધારે ચડી જાય એમાં એમ. હવે મરચાં, તો મરચાંને આપણે પેલા આ રીતે બે ભાગ કરી નાખશું અને એને આ રીતે સુધારશું આપણે. આ મોરા મરચાં છે, તીખા નથી. એનો બીનો ભાગ આપણે કાઢી નાખશું આ રીતના. તો મરચાં આપણે આ રીતે ટુકડા કરી લેવું.
તો મરચાં આપણે સુધારી લીધા છે, એને આપણે એક વાટકામાં કાઢી લઈએ આ રીતના. હવે આપણે મૂળાના પાન, તો મૂળાના પાન છે એને આપણે સુધારી લેવું. જે રીતે આપણે પાલક કેમ સુધારીએ એ રીતના એમ. તો આ મૂળાના પાન છે એને આપણે આ રીતે સુધારી નાખશું આ રીતના. આ રીતે થોડાક ભેગા કરી દેવાના એટલે એકદમ સરસ સુધારાઈ જાય. મોટા હોય તો આ રીતે વચ્ચેથી કાપી નાખવાના. તો મૂળાના પાને આપણે આ રીતે સુધારી લીધા છે. તો હવે આપણે પહેલાં તેલ ગરમ મૂકી દેવું. તો આ કઢાઈ લીધી, ગેસ ચાલુ કરશું. આમાં આપણે તેલ નાખશું. તો એક મોટા ચમચા જેટલું આપણે તેલ નાખવાનું. તેલને ગરમ થવા દેવું. તો તેલ ગરમ થાય ત્યાં હવે આપણે ખાલી એક ટમેટા જ બાકી છે, તો પાનને કાઢી લેવું. આને આપણે ધોઈ જ લીધા હતા આખે આખા પાન જ આ રીતે. હવે આપણે આ ટમેટા સુધારી લેવું. તો આને આપણે મીડિયમ સુધારશું, બહુ મોટા નહીં ને બહુ નાના નહીં, એ રીતના. તો ટમેટા આપણે સુધારી લીધા છે અને તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો તેલમાં આપણે નાખશું રાઈ અને આખું જીરું, થોડીક હિંગ નાખશું આપણે. પહેલાં આપણે નાખશું બટેટા. બટેટાને થોડીક વાર તેલમાં આપણે પાકવા દેવું. બટેટાને થોડીક વાર લાગે પાકવામાં, બીજું બધું આપણે ફટાફટ પાકી જાય, એટલે આને થોડીક વાર પકાવી લેવું આપણે એકથી બે મિનિટ માટે. તો બટેટા થોડીક વાર આપણે આ રીતે તેલમાં પકાવી લીધા છે. હવે એમાં આપણે નાખી દેવું ગાજર, મિક્સ કરવાનું અને મૂળા.
અને મરચાં. તો થોડીક વાર આને પાકવા દેવું આપણે એમનેમ તેલમાં જ, આપણે ખાલી મીઠું નાખી દેવું. તો બે મિનિટ આને પકાવી લેવું આપણે. અને સાઈડમાં આપણે થોડુંક ગરમ પાણી મૂકશું એમાં નાખવા માટે. તો પાણી ત્યાં સુધીમાં ગરમ થઈ જાય. તો આને આપણે થોડીક વાર પકાવી લીધું. તો હવે બીજા મસાલા નાખશું. એકદમ આવી ખાવાની મજા આવે સંભારાની જેમ એમ. થોડું અધકચરું તો પાકી ગયું છે બધું. આમાં નાખશું હવે આપણે થોડીક હળદર અને ધાણા જીરું અને લાલ મરચું. આમાં આપણે તીખા મરચાં બહુ નથી નાખ્યા, એટલે થોડુંક મરચું વધારે નાખવાનું. આને મિક્સ કરી લેવાનું. હવે આમાં નાખી દેવું આપણે આ મૂળાના પાન અને ટમેટા. થોડીક વાર આમાં મિક્સ કરી લેવાનો મસાલો બધો આ રીતે. આને થોડીક વાર આપણે આ રીતે મસાલો મિક્સ કરીને પકાવી લેવાનો. હવે એમાં થોડુંક પાણી નાખશું આપણે ગરમ પાકવા માટે, થોડુંક પાણી એમ આ રીતનું પાણી નાખવાનું. હવે આને પાકવા દેવું આપણે થોડીક વાર. બધું એકદમ સરસ પાકી જાય ત્યાં સુધી. તો આને આપણે ઢાંકી દેવું. તો ઢાંકીને ત્રણેક મિનિટ જેવું પકાવી લેવું. તો આને આપણે ત્રણેક મિનિટ જેવું પકાવી લીધું છે. તો જોઈ લેવું, એટલું પાણી નાખીએ એટલે થોડુંક પાણી ભરી જાય ને પછી આ રીતનું સેજ રસ બસતું રહે એમ.
અને એકદમ બધું સરસ પાકી ગયું છે. જો બટેટા એકદમ સરસ પાકી ગયા છે અને મૂળા અને ગાજર બધું એકદમ સોફ્ટ થઈ ગયું છે આ રીતનું. ને રસોઈ આપણે ઘાટો થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દેવું. અને આમાં ધાણા ભાજી કંઈ જરૂર નથી. આમાં આપણે મૂળાના પાંદડા અને મૂળાને એનો જ બધો એકદમ સરસ ટેસ્ટ આવશે એમ. તો આપણે લસણ કે કાંઈ આમાં નાખવાની જરૂર નહીં પડે એમ. એનો મૂળાનો ને આનો જ બધો સ્વાદ એકદમ સરસ આવશે ગાજર મૂળાને બટેટાને. તો આને આપણે સર્વ કરી લઉં. તો આમાંથી ચારથી પાંચ જણા આરામથી જમી શકે એમ. તો તૈયાર છે આપણું ગાજર મૂળા અને બટેટાનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ ગાજર બટેટા અને મૂળાનું શાક.